વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ચીખલી ઘરફોડ કેસમાં ઝડપાયેલા જસવીર સિંહ ઉર્ફે ભાયાના પરિવારજનોએ ભારે હોબાળો મચાવ્યો હતો. પરિવારના આક્ષેપ છે કે અંકલેશ્વર પોલીસે જસવીર સિંહ ઉર્ફે ભાયાને ખૂબ માર મારતા મોતને ભેટ્યા છે. પરિવારે વિરોધ દર્શાવી આ ઘટનામાં તલસ્પર્શી તપાસ કરવામાં આવે તેવી માંગ કરી છે. હાલ પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. જસવીરસિંહ ઉર્ફે ભાયાની અંકલેશ્વર સબજેલમાં તબિયત લથડતા તેમને ભરૂચ સિવિલ બાદ વડોદરા એસએસજી હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ થયું હોવાનું કહેવાય છે.
અમે કૈલાસનગરમાં રહીએ છીએ, અંકલેશ્વરમાં રામકુંડ મંદિર ત્યાં છે. આપણે ઘરમાં ઊંઘેલા હતા ચાર જણ, પોલીસ આવી અને ડાયરેક્ટ 7-8 વાગે સવારે અને મારવાનું ચાલુ કરી દીધું. કોઈ કંઈ ગયા નહીં, બસ શકના કારણે આવીને મારવાનું ચાલુ કર્યું.
શું શક હતો ને કોને માર મારવામાં આવ્યો?
હું એ લોકોને એવું લાગે કે આ લોકો ચોરી કરે છે ને કોઈ કેસ નથી, દાદા પર બી નથી ને પપ્પા પર બી નથી ને છોકરાઓ પર મારપીટનો.
શું નામ છે જેને મરી ગયા છે? કોણ
હા, એમનું નામ જસવીર સિંહ છે અને એમના પપ્પાનું નામ ભજનસિંહ છે. પછી એમને લઈ ગયા ત્યાં ઘર પાસે બહુ જ માર્યા, એમ જઈના ત્યાં લાત દંડા માર્યા, ત્યાં ખૂન બી નીકળ્યું, હાથોના નખ તૂટી ગયા, આંગળી હાથ બી તોડી દીધો. અને પછી એમને લઈ ગયા એટલે અમે ત્યાં ગયા તો ત્યાં અમે કીધું એમને અંકલેશ્વરની પોલીસ સ્ટેશન લઈ ગયા.
કઈ લઈ ગયા હતા એ ભાઈને? હા, પછી શું બનાવ બન્યો?
પછી ત્યાં એ લોકોને માર્યા હજુ પછી પાછા એટલા માર્યા કે પછી 10 મિનિટ પછી દવાખાને લઈ ગયા ત્યાં નજીકના જ.
ઓકે.
પછી નજીકના દવાખાને લઈ ગયા, ત્યાંથી બાટલા બાટલા કર્યા તો એ માણસને અમે મળવા ગયા તો એ માણસ બહુ ઢીલો થઈ ગયો. તો અમે કીધું અમને સોંપી દો, તો કહે કે 2 લાખ આપો, એક કેસ કરીએ અને સોંપી દેશું. પૈસાવાળા આપણે એક કોઈ શું નામ જયદીપ સાહેબ, બુધા સાહેબ અને બીજા બધા ફોટામાં છે, ઇન્દ્રજીત કરીને સાહેબ બી છે અને બીજા 10-12 જેવા ઘરે આવ્યા હતા.
ઓકે.
અને પછી આપણે ત્યાંથી એ લોકો રાત થઈ, એ લોકો રાતે ડેટ થઈ ગયા. પછી એમાં એવું કહે છે કે વડોદરા આવો 3 વાગે રાતે ફોન મારીને. અને અમે કીધું કે અમને અહીંયાથી અંકલેશ્વરથી તમે વાત કરાવો જે માણસ છે અમારો, તે વાત નહીં કરાવી એ લોકોએ. એટલે એ 11 વાગે રાત્રે ઓફ થઈ ગયા. પણ હવે એ લોકો સવારે અહીંયા 4-5 વાગે લાવ્યા વડોદરામાં દવાખાનામાં, અને ત્યાં એવું કહે કે અહીંયા લાવ્યા તો થયું, પણ એ નથી, અમને ઇન્સાફ જોવે એનું.
પોલીસના માર મારવાથી ડેટ એવું લાગે તમને?
હા, પોલીસના મારવાથી એ થયું છે. એમની બોડી જોઈ લેજો, એમની બોડી પર બધી જગા માર વાગેલી છે અને અંદરનું ચેકઅપ કરાવશો તો બધું સોજનવાળું આવશે.
આ જે ભાઈ હતા એ અગાઉ પહેલા કોઈ કેસમાં કોઈ સંકળાયેલા હોય, ચોરીમાં કે એવું કંઈ?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ મારપીટ, કોઈ કેસ જ નહીં હતો.
તો ડાયરેક્ટ જ આવીને પોલીસ વાળાએ
હા, અને ડાયરેક્ટ શકના કારણ એ લોકોનો કોઈ અમારું સબૂત નહીં મળ્યું એ લોકો પાસે કે આગળ અમને કાર્યવાહી જોઈએ કમ્પ્લેટ, અને એમની વર્દી ઉતારો અને અમને ઇન્સાફ જોવે, અમને બીજું કંઈ નહીં જોવતું.
આગળ હવે આગળ શું કરશો તમે? શું કરો? શું નામ છે તમારું?
બિટ્ટુ સિંહ નામ છે અને ક્રાંતિવીર બી છે.